આજરોજ ભડલી ગામ મધ્યે ભડલી પ્રાથમિક શાળાના દાતાશ્રી દ્વારા જે કલરકામ તેમજ ઇલેક્ટ્રોનિક તેમજ પાણીનું કુલર અર્પણ કરેલ અને શાળાને નવા વાઘા પહેરાવેલ તે બાબતનું સન્માન સમારોહનું ભવ્ય આયોજન ભડલી ગ્રામજનો વતી તેમજ ભડલી શાળાઓના શિક્ષક દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સૌ શાળાના શિક્ષક મિત્રો, સ્ટાફ મિત્રો, આચાર્યશ્રીઓ, વિદ્યાર્થીઓ હર્ષ ઉલ્લાસભેર જોડાયા હતા. Story report by Pankaj Kabira, Nakhatrana.
રોજ ભડલી ગામ મધ્યે દાતાઓશ્રીનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. સર્વપ્રથમ અમારા ભડલી પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં જે કલરકામ, જે નવા વાઘા પહેરાવ્યા એના દાતાશ્રી શ્રી શાંતિલાલભાઈ ભંડેરી સાહેબ તેમજ તેમના ધર્મપત્ની પત્ની ધનુમા, જેઓ રામપર વેકરાના રહેવાસી છે અને હાલે એઓ નેરોબી રહે છે, અને મારી બાજુમાં ઉભેલા અમારા ગામના સરપંચ શ્રી હરિભાઈ પટેલ અને સ્ટાફગણ. આજ રોજ જે અમારી સ્કૂલમાં નવા વાઘા પહેરાવ્યા, નવા જે કલરકામ જે સ્કૂલને લાગુ પડતી, ધારો કે પંખા છે કે ઠંડુ પાણી મળી રહે બાળકો માટે એના માટેનું જે મશીન છે, તે જે તમામ દાતાઓ તરફથી જે આજે અમારી ભડલી પ્રાથમિક શાળા અને ભડલી ગામને અર્પણ કરવામાં આવ્યું, તો એનું ગામ વતી અને મોટો એક સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. સાથે સાથે અમારા અભિનંદન ના લાયક છે અમારા દાતાશ્રી, જેઓ મૂળ રામપર વેકરાના અને હાલે નેરોબી રહે છે અને ક્યાં અમારું ભડલી ગામ, અને ભડલી ગામમાં એ લાખો રૂપિયાનું દાન કરી ગયા, તો ગામ લોકોને એવું લાગ્યું કે એમનું સન્માન હોવું જોઈએ. ને એની સાથે સાથે હું ભડલી શિક્ષકગણને પણ અભિનંદન આપીશ કે જે વેકેશનમાં જાહેર રજા હોવા છતાં એમને જાહેર રજા અને પોતે સરકારી કર્મચારીને જાહેર રજા હોવા છતાં પોતે પોતાની ભડલી પ્રાથમિક શાળા પ્રત્યે એ રજાઓનો પણ કોઈ ઉપયોગ કર્યા વગર તન તોડ અહીંયા મહેનત કરી, તો હું દિલથી અભિનંદન ભડલી પ્રાથમિક શિક્ષકના આચાર્ય શ્રી હિરેનભાઈને આપીશ, સાથે સાથે સ્ટાફગણને પણ આપીશ. આજે અને આજનો જે આ કાર્યક્રમ હતો દાતાઓનો સન્માન કાર્યક્રમ હતો, અને હું તમામ ગામ લોકોથી દિલથી હું દાતાઓનો આભાર પણ વ્યક્ત કરીશ.
હરિભાઈ, માઇક રાખો સરખો.
રામ રામ. અને સરપંચ તરીકે હું
ઓકે હરિભાઈ, આજે આપણા પ્રાથમિક શાળાનું દાતા દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું, શું કહેશો?
પહેલું તો હું એમ કહીશ કે અમારા સૌભાગ્ય કહેવાય કે અમારા ભડલી એક નાનકડું ગામ અને સાઈડના ગામ ઉપર આવા દાતારો મળ્યા અને અમારા બાળકોના ઘડતર માટે જે બિલ્ડિંગનું રિનોવેશન કરાવ્યું, એમનું હું ખૂબ ખૂબ અત્રેથી અમારા ગામ વતી તેમનો અહીંથી સન્માન કરું છું અને આભાર વ્યક્ત કરું છું તેમના વતી. અને બીજું સૂચન કે અમારે સ્ટાફ, શિક્ષણ સ્ટાફ છે, અમારા શિક્ષણમાં જે આચાર્ય છે તેમને પોતાના છુટ્ટીના દિવસો રદ કરી અને આ બિલ્ડિંગનું કામ કરવા પાછળ તેમને ભોગ આપ્યો તે બદલ હું તેમનો પણ આભાર માનું છું શિક્ષણગણનો. અને ખાસ કરીને અમને આવા દાતારો મળ્યા અને અમારા ગામ પ્રત્યે આવી દિલગીરી દાખવી અને નાનકડા ગામમાં આવું આવી જઈ અને અમારા ગામની નોંધ લીધી તે બદલ હું તેમનો આભાર માનું છું. અને ખાસ કરીને કહું છું કે અમારા આવા દાતારો આજુબાજુના ગામડાઓમાં પણ આવું કામ કરતા રહે અને બહારથી આવી વિદેશોથી અને ક્યાં આફ્રિકા અને ક્યાં ભારત અને ભારતના વતન પ્રત્યે તેમને પ્રેમ દાખવી અને આવું કાર્ય કર્યું છે, તો હું એમને મારા દિલથી એમને ધન્યવાદ આપું છું ગામના સરપંચ તરીકે. અને ગામનું કાર્ય કરતા રહે, અમારી કંઈ પણ જરૂર પડે તો અમે એમની સાથે ઊભા રહેશું એવી અમારી દિલ.
મારું નામ શાંતિલાલભાઈ વેલજીભાઈ ભંડેરી, હું રામપર વેકરાનો છું અને મારી વાઈફ સાથે અમે આ ગામમાં આવ્યા છીએ. અમને જાણ કરવામાં આવી આપણા સાહેબ તરફથી કે ભડલી પ્રાથમિક શાળા પ્રાથમિક શાળાને હાઈસ્કૂલ થોડુંક ત્યાં બિલ્ડિંગનું કામની જરૂર છે. બાળકો માટે પાણીની વ્યવસ્થા નથી, જમવાનો શેડ છે, શેડને વિશે ત્યાં કોઈ વ્યવસ્થા નથી કરેલી, એટલે શેડમાં ઊભી શકાય એમ નથી. ને કલર કામ બીજું પચીસેક વર્ષ પહેલાં કરેલું, તો એ કામની કલર કામની અંદર જરૂર છે, તો બાળકો સારી રીતે ભણી શકે એની માંગણી કરી અમને. અમે વિચાર કર્યો કે આપણે થોડુંક અહીંયા કામ કરાવીએ. તો આ શાળાની અંદર અમે પછી આવ્યા, અમારી ટીમ આવી, રિનોવેશન ટીમ. અમે બધું કામ કર્યું, એટલે મહિનો લાગ્યો અમને. અમારે છ એક માણસો, છ સાત માણસો સતત કામ કરતા હતા એક મહિનો. ને સાહેબની એવી રિક્વેસ્ટ હતી અમને કે ભાઈ જો છુટ્ટીના દરમિયાન જો થઈ જાય તો સ્કૂલને સગવડ રહે. તો અમે છુટ્ટીના કામમાં, છુટ્ટીના સમયમાં અમે આ બધું કામ કર્યું. પછી કામ પૂરું થયું ત્યારે અમને અમને ખબર પડી કે ભાઈ ફિલ્ટર પ્લાન્ટ આ સ્કૂલનું જે છે એ ફિલ્ટર પ્લાન્ટ પણ એ કામ નથી કરતું, બાળકોને પાણી પીવાની પણ અગવડતા રહે છે. તો અમે નવું ફિલ્ટર પ્લાન્ટ પણ લખાવી આપ્યું અને બીજી પણ સુવિધાઓ જે સાહેબે કીધું એ પણ કરી આપી. હજી આ શાળાની અંદર ઘણું કામ બાકી છે. અમે સાહેબોને કીધું કે ભાઈ તમે દાતારો ગોતો ને અમે અમારી તરફથી પણ સમય અનુસાર અમે આવી અને અહીંયા કામ કરશું. આ પ્રાથમિક શાળાના સાહેબો, પ્રાથમિક શાળાના શિક્ષિકાઓ ખૂબ જ મહેનત કરી છે અહીંયા અને મહેનત કરે છે, કારણ કે બધા હાઈ ક્વોલિફાઈડ ટીચરો છે બધા. અને અમને તો એવું જણાણું કે ભડલી શાળાના, ભડલી ગામના જે બાળકો છે એને આવી હાઈ સ્ટાન્ડર્ડના ટીચરો અહીંયા મળ્યા તો એ લોકોનું ખૂબ મોટું ભાગ્ય છે. અને અમે ખૂબ આનંદ થયો. આ ભડલી, આજે ભડલી ગામના બધા આખું ગામ મળીને અમને સન્માન કર્યું. અમે દાન નથી કર્યું એનાથી વધારે અમને સન્માન આપ્યું એ લોકોએ, તો અમે ખૂબ રાજી થયા. અને આ ગામનો એવો પ્રેમ અમે જોયો, સંપ અમે જોયો, એ એ બદલ અમે આ ગામજનોનો ખૂબ આભાર માનીએ છીએ.
સાહેબ.
આજ રોજ ભડલી ગામ મધ્યે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.